અલ્યા, એ હું શું કહું છું, ઓભળો છો? હું કહું ને એટલે 2-3 દિવસની રજા મૂકી દેજો.
એ પાછો આ મારો અભણ ગોરો આવ્યો, ખબર નહીં આ છો નવું જવાન લઈને આવી છે. અલ્યા બાપા, છો જવાનું છે તું આ મને 2-3 દાડા નોકરીમાં રજા મૂકવાનું કોઈ છે?
અમે તમને ચો ખબર હોય ગોડાલાલ, મારા પિયર જવાનું છે. મારા પિયરમાં છે ને ફેંક્શન રાખ્યું છે, તે આપણે બધાને તો જવાનું છે.
હું ફેંગસંગ? અલે એ આ તું હું નવું લઈને આવી છે? આ ફેંગસંગ એટલે હું એ તો કે મને પેલા.
મારે શું કરવું તમારું? મારે પિયરમાં છે ને પ્રોગ્રામ રાખ્યો છે એવું કહું છું હું તમને.
અલ્યા બાપા, એમ કે નહીં, એને ફેંગસંગ ના કહેવાય, એને ફંક્શન કહેવાય. હારા અભણ ટીટી ગોરા.
હા વળી, એ ફંક્શન જ. એ પછી ફંક્શન પતી જાય ને પછી બર્થડે નું છે ને સેલિબ્રેશન રાખ્યું છે, તે તમારે એમાં શું પહેરવાના કપડા?
અરે રે હે ભગવાન, મારા અભણ ટીટી ગોરાનું શું કરવાનું? અલે બાપા, એને સેલિબ્રેશન ના કહેવાય, એને સેલિબ્રેશન કહેવાય. અને તું છે ને મારું લોહી ના પી, શાંતિથી તારા જે લુગરો મૂકો હોય ને એ બધા લુગરો તું પેક કરી લે, બરાબર? અને તું અત્યારે હાલ હોયથી જા નહીં યાર. તું તારની આ ફંક્શન ને ફંક્શન ને સેલિબ્રેશન ને બેસન કરી કરી મારું લોહી પી જઈશ. ના કરતા તું તારું જે કામ કરતી હોય ને એ કર ને મને મારું કામ કરવા દે હોય તારી.
હેલો my YouTube family. તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.